એ છોકરા, આપણે હાડુનું ઘર આમ છે, જવું છે પેલા કઈ
ઈકણ છે હાથી હળો જઈએ.
લેવા પેલા હાડું ની જતા આવીએ અને પછી જઈએ આપણે ઘેર.
હાથી જવા દેવળો.
તો ઘર કેટલો હતું?
ભૂલી ગયા કુ
આમ હારું જવું પડશે. આ આ હાડું લગભગ હાડું છે, હાડુનું ઘર.
આરીએ ને.
આ હાડું આ પેલા બે હે તો હાડું
હા
અરે હાડુ આયો મારો.
લે આ ઉતરો ઉતરો, આવી ગયું ઘર.
આવો હાડુ આવો.
આ આયા આમ થઈને આખલા તો આ ભરાઈ ગયું તું, લે ગયા તો થયું.
જોજો ધોતિયું ફાટી ના જાય. હા
હા ને હા
હા હાડુ આવજો. આવો હાડુ આવો. આવો ભોળા આવો.
હાડો સમજો હાડો.
અલે
અલે તારા હાટું ના થાય લ્યા,
હાર હેડો હાડું નહીં કેવા બસ તમે
માં હો તારો.
માહો માહો
આવો હેડો.
હા બે હેડ તું બે બે વખત બે ખુરશીમાં આપણે લાવો ખુરશી,
બેહો બેહો હાડુ બેહો. હાડુ તમારે બોલે તો સ્પેશિયલ ખુરશી લાવ્યો છું હું.
સ્પેશિયલ ખુરશી એવી તો છે લાવો છો, લાવો તાન બે.
ઓહો અરે જોવા હું લાવું.
હાટું તો ઢાલી લઈને આવ્યા, શું લઈને આવ્યા છો?
અરે હાડુ જો
શું પમો છે?
બેહો તો ખરા તમે.
અલી હા કરું ના લે, હાટું પડ્યો. અલે હા
હાડુ છે લાગી
ગુમતી ગુમતી લાગે હાટું તો એ તો તાને મજબૂત છે જો કો
મજબૂત છે ને?
મને બે હવા દે કી
એ ખૂટા જો કે તાને
એ ખૂટા છે ને? આવી ખુરશી તો મારા હાટું ની જ હોય.
તાને લેતા આવો પાણી પાણી પીએ.
મને બે હવા દે કે
હું ફોન લેતા.
હા લેતા બે પાણી ના પાછો જોજે હો. એ બે હાથે આવડે કે નહીં આવડતું તને તો એમ નહીં કરવાનું.
ઓમ થઈ ગયું આ તો.
આ બધા હું ખરું, આ બધા આ બધા જો આમ કરી આમ કરવાનું અને છે ને આમ આમ પકડીને આમ આમ કરવાનું, આમ કરવાનું.
એમ કરવાની સારું વાત હેડો હું બે વેળા ના નહીં ભાગું
હા બાકી ના નાખતો પાછો તારા હાડુની જ નકામણો પાછા બગડજી પાછા. હા હા પાણી લા
અરે હાડુ તમારે તો હું દોડતો દોડતો પાછો પોણી લઈ આવ્યો.
લે તો કા પીતા પાણી. હા
હાડુ આમ અચાનક તમે તો આયા,
અચાનક યાર આમ જતા હતા ને પેને બજાર બાજુ, એટલે કીધું તાર હાડું ઘર આમ છે, એટલે કીધું જોતા આવજે એના ઘેર હોય તો
બાપા. મજા આવી જાય સારું મજા આવી જાય છે.
મજા આવશે ને. બે તાન શાંતિથી આવો ઠંડો છો આમ કોઈ બેહવા મળે છે.
અરે કે અમે ફૂટખાની મજા. હું તો હોઈ ગયો પાછો હોય કણ.
શી મજા આજ ભણા, એક નંબર મજા આવે.
એક નંબર મજા આવે છે, ઊંઘ આવી જાય મન તો.
હાડુ હું તો કઉ છું તમે એક આવી લઈ લ્યો.
હા પણ આટો પૈસા નહીં, તમે આલો છો?
હમ તે કામ કરજો, આ તમે લઈ જાજો.
હા એવું હા તે લઈ જઈએ મોડા.
હવ હા તેમાં જો ને લઈ જાઓ અને બે દાર રહેવું તો રહો.
સારું બે દાડા નહીં રહેવું તાને.
હા રહેવો તો યાર આપ હરી મારી સુખ દુઃખની વાતો કરો થાડું.
અરે બે હોકી યાર સુખ દુઃખની વાતો કરી છે હાલ.
હું આવું, આ લોટો મેકીને આવું.
હા લોટો મેલીને આવો છો.
એમ તો પાછા હાડું છે ને વસ્તુ તમને ગમે ને તો આ લીધી એવા છે પાછા.
હા હમ એ વાજી ઓવા આપણા આમ તો આવી એક ઘેર હોય ને તો મારે ખાતા ફાવ આમ કરીને.
તાના ખુરશી ફટ લઈને નાખી દીધી કે ગમતી તો લઈ જાઓ. એકુટ ખાતા ફાવે ને તાણ
હા, આમ ઘરમાં હું તો રડાવતો હોય સાલો અને ઘર ઘર લેવ છું આમ તો
આ રડા છે ને આમ રડશે જોઈએ, આમ રડા જોઈએ.
પણ હોય ઓછું ખાવા ચાલુ પેલું ઘર ઘર લેવું હોય આપણે જેવું પ્લાસ્ટરમાં તો સુરુક લઈ જતા રહીએ એમ કે.
હા હા, એવું પાછું સક કરીને જતું રે.
હમ
આ હાટું છે મોય ઘરમાં આપણે બેહોત પણ લાઈટ નહીં.
હા હા, લાઈટ નહીં.
ઓહો,
પેલા બંટીલાની જતા આવું, પેલું ઝાડનું બિયારણ લાવવું છે તે બાઈક આરે લેતો જઉં, કારણ કે બિયારણ તો આવી જાય કે આજ વાવવું પડશે. આ વરસાદ તો તૈયારીઓ કરવા માંડ્યો, આજ તો વાવી જ દેવું છે. બંટીલો શીખર ઘેર છે, શું કરે છે? તો કમ્પ્લીટ બાઈક તો પડી છે. બંટીલાલ,
હા બોલો લાલભા.
એટલે શું કરવા થઈ છે તો મહાના
આ પાઇપ હોય મેલતો તો પાણી આવી છે બંધ કર્યું.
પાણી આવ્યું તું
વાહ. એ હું કહું તમે આયા?
તો જવાનું છે કે ઇન્દમ ખાલી?
અમારે હેતમ હેડ્યો છું, હેતમ હેડ્યો છું.
હા, એ તમ જવો, મારે થોડું કોમ હતું,
ઓવ શું કોમ હતું?
બાઈક લઈ જવું હતું, બિયારણ લાવવું હતું,
એવું છે? પણ હું હારું મારા ટ્રેક્ટર આવ્યું છે હેતમમાં, તે હું જઈને જાલ લઈને જ જાઉં છું.
પણ હું હાલ હમણાં લઈને બિયારણ લઈને આવતો રહું,
પણ આગળ પેલા વાલજીભાઈનું છે, ના હોય તો વાલજીભાઈ નહીં જતા હોય કે હાલ જ ઘેર આવ્યા છે રાય બજાર જતા તે.
પણ કોક કોમ હાલ હું આવ્યો.
પણ એમ નહીં, હું હાલ જઈને આવું મારા બાઈક લઈને પછી આવો તમે તાર. મારા હાલ ટ્રેક્ટર ઊભો રહ્યો છે.
એવું છે?
હોવે
હા હેળો, પછી આમ તો હાલ જઈને આવો તમે.
હો, પણ એમ નહીં તારે જતા આવો. આ વાલજીભાઈનું હશે છે કે મારા હાલ ટ્રેક્ટર હું હાલ જ આવ્યો છું, આ પાણી આવી હું થોડી વાર ઊભો રહ્યો કે તમે મને ભેગા જ ના થો.
હા હેળો, તમે હું વાલજીભાઈની ના હોય તો બાદ જતા આવું.
હો આ જતા હતા. આ લાલભા રોજ રોજ આવી જાય છે. આ પેલા તારા બાઈક આલી હતું ને તે પેટ્રોલ નતું નખાયું, અને હું હેતરમાં જઈને આવ્યો તો મારા અધમણી ઘેર આવવું પડ્યું. આ રોજ રોજ માગવા આવી જાય છે બાઈક, એના કરતી લાવી દેતા હોય તો.
અલ્યા તારી મંગાજીની કોઈક મહેમાન આવ્યું એવું લાગે છે. લાય મને જ્યાં દે. હા, બાઈકે પડ્યું છે, કોમ થઈ જાય એવું લાગે. એટલે મહેમાન આવ્યું છે તો આવે દે. કોણ છે મહેમાન? મંગાજી બેઠા તો શું બેઠા છે મંગોજી?
આ તો આપણે જલસા છે ને.
જલસા હોવા હોવા.
આવો મહેમાન આવો. મંગાજી ભોણા
હા
હાવ એકદમ.
મજામાં? શેના આવ્યા હતા?
હા, હમણાં જ આયા હતા, આઈને બે હે.
એવું છે?
હોવા
હમ
ઓ તો કયો, તમે મજામાં છો ને?
પૂછવા આવ્યા હતા સમાચાર હાઠું ના?
હાડું ના મારા સમાચાર પૂછવા તો પડે કે તાન હાડું હાજા છે કે નહીં હાજા?
એવું છે? ના ના, સમાચાર તો લેવા પડે.
તાન
એમ તો પાછા હમાસા લીઝ પાછા
ઓવા
હા,
તાણ દસ પંદર દાળ થાય ને એટલે હાડું વપરાય.
હમ ઓહ,
મને હાડું વપરાય તો હું નીકળ જાઉં ને, ઈવન વપરાય ને તો મારા ઈકણ આવો હાડું.
આ ઈવન પોણો છે.
વાહ, હાડું નો પોણો છે,
હા હા, આમ તો કમ્પ્લીટ છે પાછું,
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે,
કમ્પ્લીટ છે.
પણ ઘણી વાર ઘણી વાર થોડું પેલું થઈ જાય છે ભાઈ.
હાટું તમે અમારા ભાઈના હાટું છો, બરોબર?
હા ઓવા હા.
તો મારા હિસાબે આપવું પડે તમારે.
ચા પીવો તમારી? પણ ચા નહીં પીતો, મેં હાડુને કીધું તું કે ચા મેલું, મેં કીધું ના, આવી ગરમીનું ચા નહીં મેલવી.
ઓહો, હું હા, ના તો ઠંડુ કરો હળો માર ઘેર.
હા
હવ
હાડું.
અરે આ કાળો મોઢો ઓમ કદી આવતો નહીં, અને આ મારા હાડું આવ્યો છે ને એટલે ગમે તે કોક ના કોક વસ્તુ આ લેવા આવેલો લાગે છે. આ બોના જબર બનાવે છે પાછો.
અરે હાડું, શું કરું આને?
હા, હું
આ બોલાવશે ને ઘેર.
ઘેર તે ઘેર ના હોય તો જી આવો તમે.
હા જી આવ.
હા જીઓ.
પણ સાબા ભાઈ હું તો પીતો નહીં.
આ લાલભા ચા પીતા નહીં બહાર.
હા, ત્યાં નહીં પીતા,
ના,
ઓહો, અને પેલા ઠંડુ પાછળ તો આ વાતાવરણ એવું છે તો બીમાર પડશે.
મોદા થઈ તાણ.
બીમાર પડે એવું છે.
ઓહો,
હા તો હજી બેઠા છો ખાલ કે જવું છે?
ના બે છે ને અમે જીન તો.
આમ થોડી વાર ને કરવું છે.
હજી બે એવું છે?
હા
ઓહો
હા, પેલું બાઈક તમારું છે?
ઓવા
લાવજો, હું આ થોડું બિયારણ લેવું છે તે આવું હાલ.
ઓહો, આ પેલો લાલ્યો કાળ મુઢો, મને લાગતું જ તું કે આરો છે ને એમને ના આવે કદી, ઓમ કદી આવતો નહીં ને આજ આવ્યો છે. આ પેલું બાઈક લેવા આવ્યો છે, ઓમ કદી આવતો નહીં. એ હાડો, હું કઉ છું, આ ભાઈ તમારે શાણ જવું છે?
શું છે? હા
તે
હું તો જઉં પછી શાંતિથી.
શાંતિથી જવું છે,
હા
થોડી વાર બેઠા હોય ને તો હું ખાલી દસ મિનિટમાં જ પાછો આવું છું.
પણ આમ હું અને ઓન મારા હાડું નીકળવાનું છે,
પણ મારે પેલો ખેતરમાં ટ્રેક્ટરવાળો કે હું આવું છું ને એટલે ઇમરજન્સી હતું મારે.
હા પા જલ્દી આવજો, પણ ચાય ભરાયેલી જ છે આપો તો, તાને કાઢતા જ નહીં આપો તો.
હાલ આવું આવી છે ભરાયેલી છે. હું હાલ દસ મિનિટમાં ખાલી તમે બેહો ને એટલી વારમાં પાછો આવતો, વાર નહીં કરું.
પણ હાડું પછી નીકળવાનું થશે તમારે.
કોઈ ના હાડું હાલું છે, હું તો યાર હું ના પાડો તને.
ના ના, હાલ આવું છું, વાર નહીં કરું. હો, વધારે વાર નહીં કરું.
બધા વાર ના કરતા પાછા. અમારે હાડું પાછું આ વાતાવરણ આવશે ને તે પાછું જવાનું
હા
ચોક હરાતા
નીકળવાનું.
ના, એટલે જ હું ફટ લઈને જાય અને તરત પાછો.
હશે એટલે જલ્દી આવજો પાછા.
હાલ સાહેબ મોય છે.
સારું મોય છે મોય.
હા હા, ધોકું હોય મેલું છે, હું આવું.
હા
હો, પણ બાઈક ઉપર ફાવાના એટલે.
હવે ધોકુન બોકું શું લાયા છો? લાવો લાવો. હા જો જો
હો, આરે પેલું લપસી પડા આવ્યું હતું એટલે.
યાર ધોકું લઈને આવે, બાઈક આવડે છે કે નહીં આવડતી હોય?
ઓન ઓન તો તમે જે આલો ને એ સલાવું છું પાછા.
હા તને ધોકું લઈને આવી હેડ તે ફાવતું નહીં ને આમ.
ધોકું તા હેડવાયા કોઈ ના પડી જાય.
એવું છે
ઓવે, સલાવામાં તો બધું સલાવું છું પાછા.
એવું છે?
તાને વીમો ના લો ને તો વીમોને સલાઈ લખે પાછા.
હા હા એવું છે.
તાને
હા રેડો તને હમણાં આવશે કે તો.
મંગાજી, તમે હાડું પૂછજો કે આગળ ઘેર છે કે પાછળ ઘેર છે?
એ ઓ
ઓના ઘેર છે આમ પાછળ છે કે આગળ?
હા, પેલો લાલ્યો ઓમ કહેતો તો હું બલુર સલાઈ લઉં બળી પાછો પૂછે છે કે ઘેર આગળ આવું પાછળ આવું? એ આગળ આવ.
એ હા,
અરે
આ ધોકોનું બોકું આલીને ગયો છે પેલો.
અરે હાડું કેટલા રહ્યા પેલા તો?
હા,
કેટલા રહ્યા?
શીખર છેલ્લા રહ્યા, શીખર છેલ્લા રહ્યા.
હા, એટલે આ મારા મોડું થાય, હરાજ બહરાજ આપશે તો શું પલળી નહીં જાઉં હું તો?
વરસાદે પાછો આ વાયરો તાબા મંડ્યો છે પાછો, અંધારી તો છે પાછો.
અંધાર્યું છે. હા,
આ
આ કનો ફોન આવ્યો તારે પાછો? હલો,
હેલો વાલજીભાઈ બોલ્યા?
ઓહો,
શું જ્યાં છો વાલજીભાઈ?
હું હાડું ઘેર.
હાટું ઘેર જ્યાં છો? આપડે તમારો ડોશી બીમાર પડ્યો છે ને, તાને અંગારા જેવું માથું ગરમ થઈ ગયું છે.
અરે ના હોય શાને?
અરે અત્યારે તમે નેકરે તમે શેના જ્યાં છો?
હું તો હવારોનો જ છું.
હવાના છે તાને તમે નેકરાઈ ના પછી અંગારા જેવું માથું થઈ ગયું છે ને, ટોટિયા બોટિયા બધું પેલું થઈ ગયું છે. એટલે તમે જલ્દી આવો, તમે જો દવાખાને લઈ જવાનો છે.
હા તે તમે ના આવો તો લઈને જાઓ, હું આવો બે હલ જ.
પણ તમે જલ્દી આવો દારૂ એમ, જલ્દી આવો દારૂ.
હા હા, તે હું આવું ડાયરેક્ટ દવાખાને જ આવું.
હા આવો તાન જલ્દી હો.
એ હા હા. અલે હાડું, અલે હારી તમારે તો મોદા પડ્યો છે,
અરે હાડું થયું? ઓહો બાપા રે,
માથું દુખાય છે ને ટોટિયા દુખાય છે, બધું દુખાય છે. પેલાનો ફોન આવ્યો મારતો
મારી હારી ના આવું થઈ ગયું અચાનક.
તાન અચાનક થઈ ગયું. પેલો બાઇક લઈને એટલા જો પેલો હવે હવે શાને આવશે?
અરે રડા, ભગવાન એવન હાલા હાલા હાજુ કર દે.
અલે આ કોક ફોન નહીં લઈ જાય, પેલો ફોન છે, ફોનો કરો, ફોન હોય તો.
મારે ફોન ફોન ઉભા રહો, હું કરું.
તારી હવે હરાદે પાછો આવશે શાને? જલ્દી કરો, જલ્દી કરો તારે.
હલો,
હા બોલો.
અલે લાલભા, અરે અરે અરે, તમને તો શરમ આવે છે લગી રે.
હા શું થયું?
અરે અરે, તમે શાના ગયા છો પીટ્યા?
હા પેલું જોતો તો ચાર હાઠુનું બાઈક કેવું છે?
અરે જલ્દી,
અરે આ તમે,
હું તો ગયો ને ગયો, બંધ થઈ ગયું બાઈક.
અરે અરે, તમારે કેટલી વાર થશે?
બે વખત તો બાઈક બંધ થઈ ગયું.
અરે અરે, મારા હાડું ને મારી હાડી બીમાર થઈ જઈ છે.
હું વાત કરો છો?
ઓ હાલ ના હાલ આવો, જલ્દી જલ્દી.
પણ આ બાઈકમાં પેટ્રોલ છે કઈ ઓછું છે, બંધ થાય છે ચાલુ થાય છે,
અરે અરે, ગમે તે તમે પચાનું નખાઈને આવો, તમે હાલ ના હાલ આવો.
પણ હું તો નહીં મળતું.
અરે ગમે ત્યાંથી, અરે દોડીને આવો, પણ હાલ ના હાલ આવો.
હા હજી તો શેઠ દુકાન પકડ્યો છું ખાલી જે પેલું જાન લેવા.
અરે અરે, ઝડપિયા ઝડપિયા સોના મોને હાલો.
અરે જલ્દી આવો, એ હગા જલ્દી આવજો.
હા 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 આવી જાઓ આવી જાઓ, હળો આવી જાઓ હાલ જ.
અરે આવું કીધું.
અરે હા, હમ પાછા વાળું છે હમ.
અરે આ શાને પછાડ ના જ્યાં છે, તો કલાક થવા આવ્યો.
પણ તમને હાડું મેં તમને હોનમાં સમજાયા હતા કે હાડું તમારે જવાન નહીં, જવાન નહીં.
પણ મારા નંબર મારા ગયા કોક અમુક કોક તમારે કોક ભાઈ ભાઈ હોય બાજુમાં નહીં, આમ કોક માગે તો મારા ના પડાય
પણ એ તો શરમ વગરનો છે, આજનો નહીં, એ જન્મ્યો તારનો શરમ વગરનો છે ડોહો.
એવું છે? અલે આમ એ શરમ શરમ રહ્યો તાર કીધું કે આલો પર બાઈક, એટલે પછી મેં તો આલ્યું.
ઓહો, એ એ આ સુધી સાધન લાયો નહીં.
અલે આ પણ હવે અલે આ પેલું મારા ફોન હવે પાછા જવું પડે, પેલું મોદો થઈ ગયો તો વધારે કોક થઈ જશે તો.
અરે અરે, મારી હારીને શું થશે?
હા ના. અલે હાટુ આ જોજો હવે હરાદે ચાલુ થયો.
હા, હાથ ફૂલ થયો અને હું કહું છું આ તો પલળી છે તો લેહળો ઘરમાં હેળો.
હા અલે હે જોતા આટલું ઘરમાં પણ યાર પેલા મારા તો યાર મોડું થાય છે બે હા ઘરમાં યાર.
હા, ફેરથી ફોન કરું, હાલત આવશે.
હવે જલ્દી ફોન કર્યો તો યાર નહીં ઘરમાં બે હું યાર મારા મોડું થાય છે.
અરે ફોન લાય, ખુરશી લાય,
આ લ્યો બીજી ખુરશી લ્યો
ખુરશી લાવ, ખુરશી લાવ, પલળી જશે તો પાછી ભૂલી જશે.
ભૂલી જશે તમે તો. અરે કેટલી વાર કરી પેલો ફોન કરજો ના હોય તો.
અરે મારી હારી બસારી દુઃખની પડી. મને ફોન કરવા દે.
આ વરાદે સારું તો જોજો શું વરાદ પડે તો મોજ જવાનું એ જલ્દી ફોન કરો તઈ.
પેલો પેલો લાલ્યો પીટ્યો સામનો ગયો છે. હલો, અલ્યા લાલ્યા, હું કઉ છું કેટલા આવ્યો, કેટલા આવ્યો તું કે છે?
હા આ નાકા આવી ગયો, નાકા આવી ગયો છું હું.
અરે પીટે શાનનો ગયો છે તું તો.
હાલ જ આવી ગયો, આવી ગયો.
અરે આય જલ્દી હેડ, પેલો મારા હારીને દવાખાને લઈ જવાનો છે.
પણ આ બાઈક મને આવે ને પાછું બંધ થઈ ગયું છે. શું થાય, આસકા મારે છે.
અરે મારા હારીનું કોક થઈ જાવ તો કુણીઓનું ગણિત હશે થશે.
આ ફોન મેકો, હું આવી જાઉં છું હાલ જ.
આ હેડ, આય જલ્દી હેડ,
હા આવી ગયો, આવી ગયો. હો
આ હેડ.
કેટલા આવ્યો?
આયો આયો, એકણો જ આવો
હા કેટલા કોઈ આવે છે જોતા?
જોતા દેખાય કાઢું.
હજી તો કોઈ દેખાતું નહીં ભાઈ તો.
આમાં હશે, આવા હશે.
હા નહીં ભાઈ તો કોઈ દેખાતું યાર. કેટલા દસ સાહેબ હું હાસુ એ હાસુ બોલે છે જૂઠું બોલે છે?
બેહો બેહો હાડું.
હા હા
એ આયો, એ આયો, એ આયો.
લો મંગાઈ ચાવી.
તમને તો યાર
અરે હગા, હું તમારું બાઈક છે.
હું હગા બાઈક છે યાર, બાઈક તો કમ્પ્લીટ છે.
અરે ચાર વખત પેલું બંધ થઈ ગયું, હું તો ઝાડનું કટ્ટું લઈને ભય પડ્યો.
અરે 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 અરે, તમે મારા હાડું કહો છો?
ચોથી બંધ થઈ જાય
ના એટલે કટ્ટું જ પડી ગયું હતું.
હું કટ્ટુ પડી ગયું તું. ઓય મારી હારી બીમાર થઈ ગઈ છે અને તમે કટ્ટુ લેવા રહો છો, શરમ આવે છે લગી રે?
પણ મારા પેલું ટ્રેક્ટર આવતું હતું એટલે ઉતાવળ હતી
મારા કોઈ હા ના થઈ જાય યાર. હવે કોણ પાછળ પેલું કોઈ છે નહીં.
પણ મને શું ખબર કે આવું થાય એટલે
પણ તમારામાં રોજ પાછા તો લાવી દો કે કોક સાધન, ખબર નહીં પડતી?
ના આમાં લાભું છે.
એ લાવી દેજો પાછા.
આમાં છે ને પગાર થાય એટલે જોઉં છું, ના તો હપ્તા ઉપર લાવી દઉં.
આ તો આ તો તમને આલવાનું નતું, પણ આ તો મારા હાડું બચારાઓ કરે, શરમ ના મારે આલવું પડ્યું વન ભાઈ.
ના મારા હગો કમ્પ્લીટ ચાલે એવા છે, મારા હગો હારા છે.
અરે હું હગો હગો કરીને મારી હારી બીમાર પડી છે, શું થશે એવાનું?
હા હગાનું બેહારો, ઈવન જવાનું તો જવા દો અને વરાલે ચાલતું હું જઉં.
લાજો થોડા પૈસા હોય તો આલજો.
પૈસા તો નહીં, પેલું ઝાડ ના લઈ આવ્યો.
તો હાડું હું કીધું ને, આ તો એનું એનું જ કરે છે કોમ બધું, ઘર જ મતલબ ઈ થતો.
ગરજ ગરજ મતલબ છે ગરજ પડે તો જ આપવાની.
રૂપિયો આલે, રૂપિયો કે છે હું આલું
એમાંય ના પેટ્રોલના પૈસા આલે
અને પેટ્રોલ પુરાઈ દઉં.
પેટ્રોલ ના વધારે આખો ને આવી ગયો, આટલે જ જોયું, પેલું જ જોયું, દુકાન જ જઈને પાછો.
પેટ્રોલે પુરાય નહીં પાવું.
અને પાછી બાઈક બંધ છે મારું કદી બાઈક બંધ જ ના થાય.
મારા હાડુનું બાઈક કમ્પ્લીટ છે.
હા લે હું જઉં હો, મારે મોડું થાય.
હા જજો જો.
આ છે
આવા ને આવા તો આમ શરમમાં ભરીને ઈવાનું ના હાલવાનું આવું બાઈક.
તમે તમે મને વહેલા કીધું હોત ને તો હું તો ના હાલો.
પણ હાડું એટલા તો હું તમને ફોનમાં સમજાવતો હતો કે હાડું આપણે છે ને તમારે વહેલું ઘેર નહીં જવાનું, વહેલું ઘેર નહીં જવાનું. પણ તમે સમજ્યા ના, તમે ખાલી એમ કહી દીધું હોત ને કે હવે મારા હું હેડવાનું છે તો પાછો ના લઈ દો.
હા, પણ મને શું ખબર કે આવું થશે?
મારા પાછું કહેવાય ના કે તારે તારે એટલે અમુ છે ને કોઈને આવું બાઈક હાલતા ના, શરમમાં નહીં રહેવાનું.
એ વાત સાચી છે. હા, ના હાલો હું કોઈ નહીં, આવું શહેરમાં ના રહું.
હા
આવું તો બાઈક નહીં મળે કોઈ નહીં. હું જતો રહું,
જો આ બાઈક ચાવી અને ભોળા આવજો.
હેડો હેડજો, હેડો. હાર આવજો.
અને હું હમણાં ઘડીવાર રહીને આવું છું હો.
હાર
હા દવાખાને હું આવું છું પાછું.
હાર આવો.
ફોન કરું છું.
હા ફોન કરજો હો.